થરાદ તાલુકાના નાગલા ગામ સહિત દોઢ ગામની સીમ પાણીથી જળબંબાકાર બની જવા પામી હતી. ખેતરોમાં રહેલા ખેડૂતોને રહેણાંક મકાનોમાં આવવા મકાનો ખાલી કરી ઊંચાણવાળા વિસ્તારોમાં જવાની ફરજ પડી હતી. ત્યારે મગફળી, બાજરી, કપાસ જેવા પાકો પાણીમાં ગરકાવ થતા પાક નાશ થવા પામ્યો હતો. હજારો એકર પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. નાગલા પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ જતા ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા 150 વિદ્યાર્થીઓના શિક્ષણ પર માઠી અસર પડી હતી. ગામના તળાવો સહિત વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું. વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. વહીવટી તંત્રની ઘોર બેદરકારી બહાર આવવા પામી હતી. દોઢ ગામની સીમમાં રહેતા 30થી 35 ખેડૂતોના રહેણાંકના મકાનમાં 6 ફૂટ પાણી ભરાઈ જતા ખેડૂતોને ઊંચાણવાળા વિસ્તારમાં જવાની ફરજ પડી હતી. તમામ ખેડૂતો પૂરનો સામનો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બેહાલ બનેલા ખેડૂતોની વહીવટી તંત્રએ મુલાકાત ન લેતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસુ પાકનું વાવેતર કરેલ નાગલા, ખાનપુર, દોઢ ગામ સહિત વિસ્તારના ખેડૂતોની હજારો એકરમાં પાણીથી જળબંબાકાર બની જતા મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ગતપુરના આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જે પાણી ઓસર્યા પણ જમીન નીચેથી ખાર ઉપર આવી જતા જમીન ખારી થઈ ગઈ હતી અને ખેડૂતોની જમીન હોવા છતાં વાવેતર કરે તેવી સ્થિતિ હાલમાં નથી. ત્યારે ફરી પાણી ભરાઈ જતા વર્ષો સુધી જમીન મીઠી થઈ શકે તેવી શક્યતા ન હોવાથી ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો હતો. ત્યારે ગત 2015માં પૂર આવ્યું હતું. હજારો પશુઓ અને અસંખ્ય લોકો મોતને ભેટ્યા હતા. તેમ છતાં વહીવટી તંત્રએ પાણીના નિકાલની વ્યવસ્થા ન કરતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે સરકાર ગંભીર બની પગલાં ભરે તે જરૂરી થઈ રહ્યું છે.
2015માં પાણી આવ્યું તાર સાયફન નહોતું, એના પછી પોણે સાયફન બનાવ્યું પાણીના નિકાલ માટે, પણ એ સાયફનનો પૂરો નિકાલ થયો નથી પાણીનો. અને જે વચ્ચેની જમીન છે એ ઉપરથી જમીન છે, એટલે એ પાણી હાલ એમની એની પરિસ્થિતિ છે. 2015ની જે સ્થિતિ હતી એની સ્થિતિ છે. 250 200 બોટામાં પાણી હેક્ટરમાં પાણી પડ્યું છે અને માણસો બધા ઘર બહાર વિહોણા થઈ ગયા છે. અને નુકસાન ટોટલ નુકસાન છે 100%.
કેટલું નુકસાન છે અત્યારે તમારે?
જે પાણી પડ્યું અહીંયા 100% નુકસાન છે. તમામ કોઈ માલ બીયો કોઈ નથી. હા, કપાસ મગફળી બધો વિનાશ થઈ ગયો છે.
કોઈ અધિકારીઓ તમારી મુલાકાત લીધી છે અત્યારે?
ના કોઈ મિનિસ્ટર બીયા કોઈ અધિકારી કોઈ આવ્યા નથી.
દોડગામ ગામનો રહેવાસી છું. હવે અમારે શનિવારે જ્યારે વરસાદ થયો એ વરસાદ ખૂબ હતો, એને લીધે ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને લગભગ 150 હેક્ટર જમીન અંદર તે પાણી પડ્યું છે અને ખેતરોમાં જે લોકો રહેતા હતા એ અત્યારે બહાર રહેવા જતા રહ્યા છે, જે ઊંચાણવાળી જમીનમાં હું રહેવાય એવું સ્થળ છે નહીં. ના, જે પાણી બહારથી આવ્યું છે એ અહીં નહીં પડ્યું છે. પાણીની નિકાલની વ્યવસ્થા નથી. સાયફન છે પણ એ થોડીક ઊંચી જગ્યા પડે છે અને પાણી નીચાણવાળા ભાગમાં 150 હેક્ટર જમીનમાં ભરેલ પડ્યું છે.
કોઈ અધિકારીઓ તમારી મુલાકાત લીધી છે?
કોઈ અધિકારીઓ કે એવા કોઈ વ્યવસ્થા થઈ નથી, બહારથી કોઈ કે કોઈ આવી વ્યવસ્થા કરી નથી એમ.
મિનિસ્ટર બીયા કોઈ ચેક કરવા આવ્યા નથી.
કોઈ અધિકારીઓ આવ્યા જ નથી?
ના, અધિકારીઓ હજી કોઈ આવ્યા નથી, કોઈ પણ સગવડતા થઈ નથી હજી.
શનિવારે સવારે 4 વાગે વરસાદ ખાબક્યો હતો, જ્યારે થરાદ તાલુકામાં અનેક જગ્યાએ તેમજ અનેક ગામડાઓમાં પાણી ભરાઈ ગયું હતું. ત્યારે વાત કરીએ આપણે દોઢગામની, તો દોઢગામ ગામની અંદર જ્યારે પૂર આવ્યું 2015ની અંદર, ત્યારે પણ દોઢગામમાં નુકસાન ભયંકર હતું અને અત્યારે જોવા જઈએ તો 20થી 25 ઘર પાણીમાં ગરકાવ છે, જેને લઈને ખેડૂતોને નુકસાન પણ આવ્યું છે. જ્યારે ખેડૂતોને પૂછતા ખેડૂતોએ એવું જણાવ્યું છે કે 2 દિવસ થયા છે વરસાદ આવ્યાને, છતાં હજી સુધી સરકારી તંત્ર ફરક્યું નથી. યશપાલસિંહ વાઘેલા સાથે S9 news, Tharad.